નમસ્કાર નડિયાદ, શેર એ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું ગૌતમસિંહ સુદાન, ચીફ એડિટર. દર્શક મિત્રો, આપ આજે જોઈ રહ્યા છો કે નડિયાદમાં આવેલ ઇમદાદનગર વિસ્તાર, સુલતાન પાર્ક વિસ્તાર, વોર્ડ નંબર છ વિસ્તાર, આ જે ગંદકીનું સામ્રાજ્ય છે તે અહીંયા વર્ષો વર્ષથી અહીંયા આગળ આવું ને આવું જ સ્થિતિ હોય છે અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે દેખા દેખાડો પૂરતી ખાલી ખાલી ઉપર છલ્લો. જ્યારે મહા નડિયાદ નગરપાલિકા હતી હતી ત્યારે અને હાલ અત્યારે મહાનગરપાલિકા છે ત્યારે પણ આ વિસ્તાર સાથે શા માટે ભેદભાવ કરવામાં આવે છે તે ખૂબ જ વિચારનો વિષય છે. અને માનનીય મહાનગરપાલિકાના જે અધિકારીશ્રીઓ છે તેઓ શા માટે આ વિસ્તારમાં ગંદકી રહે એવું ઈચ્છી રહ્યા છે? કારણ કે આ વિસ્તાર તમે જુઓ, આ વિડીયો જુઓ, આ જુઓ, આ હે આ સાક્ષર નગરી નડિયાદના દ્રશ્યો કહેવાય. કોઈ માણસ આવે નડિયાદ ફરવા, કોઈ કે નડિયાદ સાક્ષર નગરી છે, સાક્ષર નગરી છે, ચલો નડિયાદ જોવા જઈએ. અને નડિયાદમાં આવીને આ માની લો કે આ વિસ્તારમાં એ એને જવાનું થયું તો એના મગજમાં શું ઇમ્પ્રેશન પડશે એમ કહો મને. આપણે આપણા નડિયાદને ચોખ્ખું, લીલું છમ રાખવાનું છે. દરેક જગ્યાએ સફાઈ, રસ્તામાં થૂકવાનું નહીં, ગંદકી નહીં કરવાની, ચારે બાજુ લીલોતરી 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 લીલોતરી. અને એવું લીલો છમ નડિયાદ ક્યારે બને? જ્યારે બધા નડિયાદના લોકો ભેગા થઈ અને સાથે મળી કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી કે બીજી કોઈ અન્ય પાર્ટી, આ તમામના જે સભ્યો છે એ એકબીજાને વિરુદ્ધમાં પક્ષાપક્ષીનું વાતાવરણ ઊભું કર્યા વગર બધા ભેગા થઈ આપણે માત્ર એક ટાર્ગેટ કરીએ કે નડિયાદને એકદમ ચોખ્ખું બનાવવાનું છે અને લીલું છમ બનાવવાનું છે. રાજકીય વસ્તુ, રાજકીય બાબત રાજકીય જગ્યાએ છે, તેની અંદર ભેળસેળ કરવાની ના હોય, તેની અંદર નાત જાતની ભેળસેળ કરવાની ના હોય, તેની અંદર બીજી અન્ય કોઈ બીજી ભેળસેળ કરવાની ના હોય. છેલ્લે આપણે તો છીએ એક મનુષ્ય ને, હે છેલ્લે તો આપણે એક માટીના પૂતળા છીએ ને. એ પછી મહાનગરપાલિકાના કમિશનર શ્રી હોય કે પછી મોહસિનભાઈ મોટાના હોય કે પછી ગૌતમસિંહ સુદાન હોય કે પછી કલેક્ટર શ્રી નડિયાદ હોય, છેલ્લે આપણે તો માટી જ છીએ ને. એ તો આપણે જાણીએ જ છીએ ને એ બાબત તો, કે એના અંદર બી હવે ભણવા જવાનું છે. ના, એવું તો ના હોય.
એટલી તો ખબર જ છે કે આપણે માટી છીએ, કે છેલ્લે માટી થઈ જવાનું છે, બરોબર? અડધું જીવન ખાવા પીવા ઊંઘવામાં જતું રહે છે, બાકીનું થોડું કામ ધંધામાં જતું રહે છે. મનુષ્ય પાસે માત્ર પાંચ કે છ વર્ષ જ જીવવાના હોય છે. આ એસી વર્ષના આયુષ્યનું અવલોકન કરતા આ બાબત બહાર આવી છે. માત્ર પાંચ જ વર્ષ જીવવા મળે છે માણસને સારી રીતે. હવે પાંચ વર્ષમાં પણ જો આપણે આવી ભેદભાવભરી નીતિ અપનાવીએ, બધું ઊંઘવાનું, ખાવાનું, બધું કાઢતા પાંચ જ વર્ષ વધે એસી વર્ષમાં, બરોબર? તો આપણી પાસે શું બચ્યું? કશું નહીં. એટલા માટે ભેદભાવ વગર આ વિસ્તારને ચોખ્ખો ચંદન જેવો બનાવવામાં આવે તેવી મારી એક પત્રકાર તરીકે, એક તંત્રી તરીકે, એક એડિટર તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે, એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અને બીજું મોટા મોટી વાત એક મનુષ્ય તરીકે મારી માંગણી છે, ભારતના નાગરિક તરીકે એક મારી માંગણી છે કે આ વિસ્તારના વોર્ડ નંબર છ ઇમદાદનગર સુલતાન પાર્ક વિસ્તારના લોકોને ન્યાય આપો. એમાં એવું ના જોશો કે ત્યાં કોણ રહે છે કે કોણ નથી રહેતું. માત્ર એક જ વસ્તુ ધ્યાન આપો કે આ સંતરામ મહારાજની પતિત પાવન ભૂમિ, સંતરામ મહારાજની જ્યાં જ્યોત પ્રગટી રહી છે, એ નડિયાદ શહેરમાં જો આપણે ભેદભાવ કરીશું તો ક્યાં જઈશું? જય હિન્દ, જય ભારત.